ગુજરાત હાઇકોર્ટે એક ચુકાદો પાસ કર્યો છે કે માર્કેટમાં કોઈ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ ના થવું જોઈએ, તેમજ ભારે કાચવાળી દોરીઓનું પણ વેચાણ ના થવું જોઈએ. છતાં પણ માર્કેટમાં ઘણા સ્ટોલ પર જોવા મળે છે કે અત્યારે પણ લોકો કાચની થેલી લઈને જોડે બેસે છે અને કાચની દોરી રંગવામાં આવી રહી છે.
ખરેખર તો આમ તો જોવા જઈએ તો આપણે ચાઇનીઝ દોરી ખરેખર ના વાપરવી જોઈએ. કે એ વસ્તુ શું છે કે ચલો આપણા માટે બી નુકસાનકારક છે, પણ આપણે જે આકાશમાં ઉડતા જે પક્ષીઓ છે, બરાબર, એ લોકો માટે બી ઘણું હાનિકારક વસ્તુ છે. ખરેખર અડધા લોકો તો આમ ચાઇનીઝ દોરી ઉપર તો એમ તો ઇન્ડિયામાં બેન છે, તો પણ બધી જગ્યાએ અત્યારે હાલમાં કેટલી એવી જગ્યાઓ છે કે જ્યાં લોકો હજુ બી ચાઇનીઝ દોરીઓ વાપરે છે અને લોકો લઈ રહ્યા છે.
એકચ્યુઅલી સાંજે જે પાંચ વાગ્યા પછી જે ઉત્તરાયણના દિવસે જે પતંગો ચગે છે એ બી ખરેખર આમ તો ઓછા આમ નિર્ણય લેવો જોઈએ કે એ ઓછા થાય, કેમકે સાંજે પાંચ વાગ્યા પછી જે પક્ષીઓ જો એમના પોતાના માળા તરફ જતા હોય તો એમના જે જે દોરીના લીધે એમને બી જે નુકસાન થાય તો એ બી ખરેખર આમ બંધ જ કરવું જોઈએ. હું મારું પોતાનું ઉદાહરણ લઉં તો આ આજથી લગભગ બે વર્ષ પહેલાં મારું પોતાનું જ ગળું જે હતું એ ચાઇનીઝ દોરી આવવાથી કપાયું હતું અને ભગવાન માતાજીની દયાથી જે ખરેખર હું બચી ગયો એ.
નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. ચાઇનીઝ દોરી બાદ હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચની દોરી પર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. કેટલીક જગ્યાઓ ઉપર પોલીસ દ્વારા કાચની દોરી વેચનાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. પચીસ જેટલા ચાઇનીઝ દોરી વેચનાર લોકોને પકડવામાં આવ્યા છે, જ્યારે તેર જેટલા કાચની દોરી રંગનાર લોકોને પકડી લેવામાં આવ્યા છે. કાચની દોરીને કારણે ઘણી જગ્યાએ જાનહાનિ થઈ છે. તો આજે આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ ચાઇનીઝ દોરી, કાચવાળી દોરી વિશે શું કહેવા માંગે છે. આવો જાણીએ. હાઈકોર્ટ દ્વારા ચાઇનીઝ પછી હવે કાચની દોરી ઉપર પણ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. કેટલાક લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. કાચની દોરીને કારણે ઘણા બધા અકસ્માત થઈ રહ્યા છે. શું કહેવા માંગો છો?
જેમ કે અમે અત્યારે માર્કેટમાં પતંગ લેવા આવ્યા છે અને પતંગો સારી લઈ પણ લીધી છે, પરંતુ જેમ ગુજરાત હાઇકોર્ટે એક ચુકાદો પાસ કર્યો છે કે માર્કેટમાં કોઈ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ ના થવું જોઈએ, તેમજ ભારે કાચવાળી દોરીઓનું પણ વેચાણ ના થવું જોઈએ. છતાં પણ માર્કેટમાં ઘણા સ્ટોલ પર જોવા મળે છે કે અત્યારે પણ લોકો કાચની થેલી લઈને જોડે બેસે છે અને કાચની દોરી રંગવામાં આવી રહી છે. એના ઉપર તંત્રએ on foot on ground steps લેવા જોઈએ કે જેનાથી એ કાચવાળી દોરીનું ઉત્પાદન ના થઈ શકે, તથા કે સાંજના ટાઈમે જે પણ પતંગ રસિયાઓ છે, પતંગ રસિયાઓ એ સાંજના ટાઈમે પતંગ ના ચગાવવી જોઈએ. કેમ કેમ કે સાંજના ટાઈમે પક્ષીઓ પોતાના ઘરે જઈ રહ્યા છે.
કેટલીક હેલ્પલાઇનો પણ શરૂ કરવામાં આવી છે, જેથી પક્ષીઓને ક્યાંય ઈજા થઈ હોય તો તેની સારવાર કરી શકાય.
અને
શું કહેવા માંગો છો લોકોને?
સો ટકા એએમસી દ્વારા ઘણા પક્ષીઓ બચાવ અભિયાન બી રજૂ કરવામાં આવે છે, તેમજ સાથે લોકલ પબ્લિક બી આ માટે પહેલાંના પ્રમાણ કરતાં અત્યારે વધારે જાગૃત છે અને ખુદના હાથ વગે જ એ લોકો પક્ષી બચાવ અભિયાન, પક્ષી બચાવના અલગ અલગ ઓપરેશન્સ પોતાના હાથ તકે લઈ રહ્યા છે. એ એ બાબતની જાગૃતતા વધી છે, પરંતુ આજે દોરીઓથી થતા એક્સિડન્ટ ઘટાડવા હોય તો એના માટે તંત્રએ ઓન ફૂટ સ્ટેપ્સ લેવા જોઈએ.
ચાઇનીઝ દોરી ઉપર મનાય છે છતાં આપણે જોઈ શકીએ છીએ કે ચાઇનીઝ દોરી દ્વારા લોકો પતંગ ઉડાવતા હોય છે. શું કહેવા માંગો છો?
ખરેખર તો આમ તો જોવા જઈએ તો આપણે ચાઇનીઝ દોરી ખરેખર ના વાપરવી જોઈએ. કે એ વસ્તુ શું છે કે ચલો આપણા માટે બી નુકસાનકારક છે, પણ આપણે જે આકાશમાં ઉડતા જે પક્ષીઓ છે, બરાબર, એ લોકો માટે બી ઘણું હાનિકારક વસ્તુ છે. ખરેખર અડધા લોકો તો આમ ચાઇનીઝ દોરી ઉપર તો એમ તો ઇન્ડિયામાં બેન છે, તો પણ બધી જગ્યાએ અત્યારે હાલમાં કેટલી એવી જગ્યાઓ છે કે જ્યાં લોકો હજુ બી ચાઇનીઝ દોરીઓ વાપરે છે અને લોકો લઈ રહ્યા છે. અને
જે લોકો ચાઇનીઝ દોરી વાપરી રહ્યા છે એ લોકોને શું કહેવા માંગો છો?
ખરેખર જે લોકો ચાઇનીઝ દોરી વાપરી રહ્યા છે એ લોકો ખરેખર ના વાપરવી જોઈએ, કે એના થતાં ઘણા બધા પક્ષીઓને નુકસાન થાય છે. સાંજે જતા પક્ષીઓને, હવા આકાશમાં ઉડતા પક્ષીઓને પાંખો કપાઈ જાય છે, ઘણા લોકો પક્ષીઓનું મૃત્યુ પામે છે. આ બધી વસ્તુથી ઘણા બધા લોકોને નુકસાન થઈ રહ્યું છે. એ તો પક્ષ
હાઈકોર્ટે હવે જે કાચથી જે કાચવાળી દોરી છે એ દોરી ઉપર પણ પ્રતિબંધ લાદ્યો છે અને પોલીસને ફરમાન કર્યું છે કે જે આનું વેચાણ કરતું હોય તેને પકડે. શું કહેવા માંગો છો?
હાઈકોર્ટે એ વસ્તુ પર જે કાચની દોરી પર કીધું છે, બરાબર, એના કારણે તો પણ અત્યારે ઘણા લોકો કાચની દોરી રંગાવે છે અને કાચની દોરી તો હાલમાં બી વેચાઈ રહી છે, બરાબર. એ વસ્તુ પર ખરેખર પ્રતિબંધ મૂકવો મુકાયો છે, પણ તો બી ઘણા લોકો હજુ વસ્તુમાં એ વસ્તુનો અમલ નથી કરી રહ્યા, બરાબર છે. કાયદાનો જે અમલ છે, નિયમનો અમલ નથી કરી રહ્યા, એ ખરેખર વસ્તુ બંધ કરવી જોઈએ. અને હું તો વિચારું છું કે એના કરતાં બહાર જતું રહેવું જોઈએ, કંઈક એવું તો ફેમિલી જોડે ફરતા આવવું જોઈએ કે જેનાથી ચલો બીજાને હાનિ ના થાય કોઈ વ્યક્તિને. પણ શું છે કે આપણા બી વ્યક્તિ હોય કે આ વખતેમાં જોવા જાઓ તો ઘણા બધા લોકોના ગળાથી દોરીથી લોકોના ગળા કપાય છે અને બધી વસ્તુથી ઘણા બધું નુકસાન થયું છે.
પક્ષીઓને જે ઈજા થઈ રહી છે એના માટે શું કહેવા માંગો છો? ઘણી બધી હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે.
હા, ઘણી બધી હેલ્પલાઇન તો જો કે શરૂ કરવામાં આવી છે અને એના કારણે ઘણી બધી પક્ષીઓની ઈજા પણ થઈ રહી છે. એ વસ્તુ આપણે ખરેખર ના વાપરવી જોઈએ. કાચની દોરી બી ના વાપરવી જોઈએ, ચાઇના દોરી પણ જે આવે છે એ ખરેખર ના વાપરવી જોઈએ આપણે.
ચાઇનીઝ દોરી ઉપર ઘણા સમયથી પ્રતિબંધ હતો, હવે હાઈકોર્ટ દ્વારા કાચવાળી જે દોરી આવે છે એના ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ ધરપકડ કરવામાં આવી છે. શું કહેવા માંગો છો?
હું તો એવું જ કહીશ કે આ ખરેખર જે આ નિર્ણય લેવામાં આવ્યો છે એ ખરેખર સાચો છે. કેમકે હું મારું પોતાનું ઉદાહરણ લઉં તો આ આજથી લગભગ બે વર્ષ પહેલાં મારું પોતાનું જ ગળું જે હતું એ ચાઇનીઝ દોરી આવવાથી કપાયું હતું અને ભગવાન માતાજીની દયાથી જે ખરેખર હું બચી ગયો એ ખુદ કહીશ કે આ સારું થયું મારા જોડે. અને જો ખરેખર જ્યારે જે પ્રતિબંધ હોત એ વખતે તો કદાચ મારે જે નુકસાન થયું હતું એ ગળાનું એ ઓછું થયું હોત. અને જે કાચવાળીનો દોરીનો જે નિર્ણય છે એ બી હું કહીશ કે એકદમ સાચો જ છે. અને હું તો કહું સરકારે એકચ્યુઅલી સાંજે જે પાંચ વાગ્યા પછી જે ઉત્તરાયણના દિવસે જે પતંગો ચગે છે એ બી ખરેખર આમ તો ઓછા આમ નિર્ણય લેવો જોઈએ કે એ ઓછા થાય, કેમકે સાંજે પાંચ વાગ્યા પછી જે પક્ષીઓ જો એમના પોતાના માળા તરફ જતા હોય તો એમના જે જે દોરીના લીધે એમને બી જે નુકસાન થાય તો એ બી ખરેખર આમ બંધ જ કરવું જોઈએ. અને જે કાચવાળી દોરીવાળો જે નિર્ણય છે એ બી એકદમ સચોટ જ સચોટ જ છે, કેમકે ખાલી ચાઇનીઝ દોરીથી નહીં પરંતુ જે કાચવાળી દોરી છે આવે એ બી બહુ નુકસાન કરે છે, સેમ ટુ સેમ ચાઇનીઝ દોરી જેટલું જ નુકસાન કરે છે. હું તો સરકારને એટલી જ અપીલ કરીશ કે જે નિર્ણય છે એ બરાબર જ છે અને બરાબર.
સાંજના સમયે પક્ષીઓ જ્યારે ઘરે જતા હોય છે ત્યારે કેટલીક જગ્યાઓ ઉપર તેમના માટે ચણ અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. શું કહેશો, લોકોએ આને લઈને શું કરી શકાય બીજું?
હા, એ ચોક્કસ સાચી જ વસ્તુ છે, કેમકે હવે જે હમણાં હમણાંની જે સિચ્યુએશન જોઈએ એ પ્રમાણે પક્ષીઓને જોઈએ એ પ્રમાણમાં ન દાણા મળી રહ્યા છે અને પાણી મળે છે. પાણી મેં પાણીના જે સોર્સો હતા પહેલાંના બધા એ બધા ઓછા થઈ ગયા છે. તો એટલા માટે હું એટલું જ કહીશ કે ખરેખર દાણા બી નાખવા જોઈએ અને પાણીની બી વ્યવસ્થા જરૂર ચોક્કસથી કરવી જોઈએ.